હનુમાન બાહુક શ્લોક નંબર 39. બાહુક સુબાહુ નીચ લીચર મરીચ મિલી મોહમ પીર કેતુ જા કુરોગ જાતુ દાન હૈ. રામ નામ જપ જાક કિયો સાહો સાનુરાગ કાલ કેસે દૂત ભૂત કહા મેરે માન હૈ. સુમરે સહાય રામ લસન આખર દો જીન્હ કે સમૂહ સાકેત જાગત જહાન હૈ. તુલસી સંભારી તાડકા સંઘારી ભારી ભટ્ટ બેદે બરગદ સે બનાઈ બાન બાન હૈ. ભાવાર્થ: બાહુ પીડારૂપી નીચ સુબાહુ, દેહની આસક્તિરૂપી મારીચ, મુખની પીડારૂપી તાડકા, અન્ય કુરોગરૂપી રાક્ષસો બધા સાથે મળીને મારા રોગિષ્ટ શરીરમાં ઘૂસી ગયા છે. હું પ્રેમથી રામ નામ જપ રૂપી યજ્ઞ કરવા માગું છું, પરંતુ આ કાળના દૂત જેવા ભૂતો ક્યાં મારું માને છે? એટલે કે તેઓ મારા હઠ આવ્યા હટતા નથી. જેની યશ કીર્તિ આ સંસારમાં ઝગમગતી રહે છે તેવા રા અને મ બંને અક્ષરો રૂપી રામ લક્ષ્મણનું સ્મરણ કરતા જ સહાયરૂપ થયા. મારી તુલસીદાસની રક્ષાની જવાબદારી પોતાના ઉપર લઈને તાડકાનો વધ કરીને મોટા મોટા રાક્ષસોનો પોતાના બાણથી વડના ટેટાની માફક વીંધી નાખ્યા. એટલે કે રામ નામે પોતાના પ્રતાપ રૂપે શરીરના વિવિધ રોગો રૂપી રાક્ષસોનો સંહાર કર્યો. જય શ્રી રામ, જય બજરંગબલી.